તો હેલો મારા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં જ હશો. તો જો અમાર માહિર રમા મારે શું કરે? મારા ભાઈ ટ્રેક્ટર ચાલુ કરે છે. ડોગેર ભેની થઈ ગઈ હતી, બધું કામકાજ ચાલુ છે. અમારા ટ્રેક્ટરનું નવું સાયલેશન લાયા ને, માનું કઈ લાવવું પડે કે આ ટ્રેક્ટરનું જોઈએ. તમારા નીલો આવી ગયો જો ચડ્ડા મેન, અને મારા ભાઈ લગાવે નવું સાયલેશન.
સુખનો સૂરજ ઉગી ગયો. આવડો મોટો તાપનો કોણ કરે?
તો આપણો ને ત્યાં સીધો જ નહીં રહેવાનો જોઈ.
ના ભાઈ, એ મારા લોહી મજ
લગાવી દીધી અમે લગાવી દીધું.
જો બધા તમે હા ના
હાય કરી દેતા, હાય કે તમારી હાય કે ને
બધા જતો લે હે બદામ લે આજે.
આમાં ફાટ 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 ફાટ
હો માર્કેટમાં નો મહતું માર્કેટમાં જ
જો ને, હા ના હા ના હા.
આ બે થઈ ગયા.
બે થઈ ગયા કે બે લગાવી દી. હેલો,
લે મજાને ડબલ
બે લગાવી દી. હેલો,
લાવ, ઓપરેશન કરી ચટા દી.
હા
ઓપરેશન કરી ચટા દી.
ચલો આજા.
ચલો,
આજુ માહિન આ નીલે શું કહે છે તને?
આનો સ્વાદ.
ચો જના તું, ચો જના
આ તો લક્ષે મેટર કરતી બહુ જ
ચો ગાડી શું થયું તે એટલે? અલે હવે તું લડે તો કોક ના હંગાત.
લડે જરા
શું મારે તું? હા, ચમ ચમ મારે તો? એટલે હું મારે તું તને?
આ જખડો માર એને કંજુ મારતું.
એટલે પેલા તે મારે તું કીને મારે તું?
એને.
મરાય મરાય ને હમ કરતી. અને જો આ હા ને ચોખા ખાય, પણ કોઈ કોઈ મેલીને ચોખા ખાય.
જલવાય હવા
તો આપણું લાગી ગયું નવું સાયલેશન.
લાવ પાટા મારતા
તેમ હજુ અહીં તું વાળા નીકળે. હા
નીકળતા.
હા,
એ હીને કરે એમ જગા.
એ પેકિંગ મીકવાનું આવે કઈ આવું આખું ન ખાવાનું આવતું છે એમ કહું.
આમનો મનનો વેમ નહીં ગયો, તમારા મનનો વેમ નહીં ગયો.
શું કે
હેલો હેલો, મહેર કુમાર સંજયભાઈ વાઘરી.
મારે જુડવો છે આના, આના જુડવો છે. બોલે, કોનો મારું છું? કોનો મારું છું? ઉભરા, તને મારતો તો.
હા, મુઈને મારતો તો.
હમ તો મિત્રો, જો અમારે શૂટિંગનું કામકાજ ચાલુ હ. નીલો સાયકલ લઈને ઊભી રહ્યો હ અને
પંચર થઈ ગયું.
હવે કાલે આપણાથી ન્યા જવાશે નહીં તો સાયકલ છે પંચર.
જો એવું છે તો જો આને ખાલી બોનો જ જોતો હોય, નિહાર જવાનો કે નિહાર મારે નહીં જવું એમ. જો પંચર કરી દીધી, મને લાગે હાથે કરીને જ કરી એવું લાગે નીલામન.
ભાઈ
હા ને, એવું લાગે.
સાયકલ હું ચેન ચલાવી તને એ માટી
એ તાર જવાનું દક્ષ કાલ નિહાર? મારે તાર જવાનું નિહાર?
એને ને મોકલી દેજો, બોલ બોલતા શીખ્યો.
તાર જવાનું છે ભાઈ? નિહાર જવાનું છે?
કરે વારો.
હા,
અરે ગોળા, તમે પથારી ફરી નાખી લ્યા. એ ઉતર ઉતર ઉતર.
એ હેડા વિડીયો બનાવવાનું આપણે. ચલીએ તો મિત્રો, હવે ચાલુ કરીએ અમે વિડીયો બનાવવાનું.
તો ના કરે, બસ
અને મારી અઘરી નોટ આ તો એક તો એને બોલતા જ નહીં આવડતું કશું, ભૂલી જાય ઘડીએ પડીએ, અહીં નાખે, બીજું કઈ નહીં.
જલવા એમ.
શું જલવા હે તમારે? દક્ષ પડે હો. જોઈએ હવે વિડીયો બનાવીએ હવે કાલે તો કાલ. હા, ચાલુ કરી દેવું મારે. તમે આમ હટી જાડો દક્ષ હમણાં અહીંયા.
શેટી નકર બ્લોક ચાટતી કરી નાખી.
તો ચલો, હું ઘેર જાઉં.